મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે વ્લોગમાં શું છે તમે જોઈ શકો છો, બેકગ્રાઉન્ડ ઉપર તમને થોડો ઘણો અંદાજો આવી જશે. આપણે ફરીથી એકવાર ખેતરમાં આવી ગયા છે. તો ખેતરમાં કેમ આવ્યા છે? કેમ કે આજે આપણે ખેતરમાં જારમાં વરે છે પાણી, તો પાણી વરે છે એના માટે આપણે ખેતરમાં આવી ગયા છે. તો ખેતરમાં આવીને શું જે વસ્તુ ખાતર લાવવાનું હતું નાખવા માટે, તો ખાતર લઈને આવ્યા અને સાથે સાથે આ જોઈ લો, તાર પાવરો લઈને આવ્યા. થોડો પાળીઓ બાળીઓ હબી કરી દઈએ. લાઇટ જો કે 9 વાગે આવે એટલે 9 વાગ્યા સુધી વિચાર્યું કે ચાલો પહેલાં થોડું ખાતર નાખી દેવું અને પછી આ પાળીઓ થોડી તૂટી ગયેલી જેવી હતી એ થોડી હમી કરી દઈએ તો ઘડીક પોરી આવી જાય. અને આજ તો પાછો ખાસ એવો દિવસ છે કે ચૂંટણી છે, વોટિંગ છે, આપણે અહીંયા તો વોટ કરવા પણ જવાનું છે. તો જો એનો અલગથી વ્લોગ શૂટ કરવાનો મેર આવશે તો અલગથી કરશું, નકર અમે થોડું કમ્બાઈન લેવા મળશે તો લઈ લેવું. બાકી તો હાલ તો ખેતરનું કામ હોય એટલે ખેતરનું કામ એ સંભાળવું પડે ને ભાઈ. વોટ તો ટાઈમે જઈને હાલ આવશું આપણે, એની ચિંતા નહીં. હાલ તો આ પાવરો પકડીને ઊભા રહેશે અને સોયલે આવીને વિચાર્યું કે આપણો વ્લોગ કરીએ સ્ટાર્ટ. તો મેં તો જેવો આપણો વ્લોગ સ્ટાર્ટ કર્યો એવો ખેતરની સાથે જ અહીં જોઈ શકો છો આ ભૂંડનો ત્રાસ ચેટલો. આ જો, આ બધું ખોદી રાખે ભૂંડ, એટલે થોડો ભૂંડનો ત્રાસ છે, એના માટે કાંઈક કરવું પડશે. પણ શું કરીએ, વિચારીએ કોઈક આઈડિયા બાઈડિયા હશે તો ભાઈ કાંઈક કરશું, બતાવશું, જરૂરથી બતાવશું, એમાં ચિંતા કરવાની જરૂર નહીં. અમારો તમારે તો નહીં, એ તો અમને ખબર છે. પણ જોઈ લ્યો તાર આમાં આવવાનું છે પાણી. આ રહ્યું બંધ હતું પણ હાલ તો ખોલીને મેલ દીધું, ચમ કે પાણી આવે તો ડાયરેક્ટ આવી જાય, નકર સારું પાણી આવે ને પણ ભૂલી જઈએ ને તો અંદર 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 બીજો વાલ ખુલ્લો હોય તો એક જ ચોક ચાલુ થઈ જાય વખા. એટલે આ ખોલીને મેલ્યું છે, અંદર પાણી થોડું થોડું દેખાય, જોઈ લો તમે. તો જોઈ લીધું તમે, ફાઇનલી અહીંથી પાણી વરસે અને પાણી વરસે તો વરવા દે, જ્યાં વરે ત્યાં આગળનો થોડો વ્લોગ લઈ લેવું કર શૂટ. ચાતા ના રહેવા, ચમ કે કોમમાં પડ્યા હોય એટલે બધો વ્લોગ શૂટ કરવાનો ટાઈમ ના મળે, પણ બતાવશું તમને, બતાવવાનો પ્રયત્ન જરૂરથી કરજો. એના માટે વ્લોગને તમારા મિત્રો સાથે શેર કરી દો, લાઇક, સબસ્ક્રાઈબ અને સબસ્ક્રાઈબ તો ચેનલ ના કરી હોય મિત્રો કરી દો. આપણા વ્યૂ એવા સારા આવે છે પણ સબસ્ક્રાઈબર થોડો મંદા મંદા વધે છે, એટલે થોડી તકલીફ છે. તો તમને ખાસ અપીલ કરું છું, વિનંતી કરું છું કે ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી રાખો મિત્રો. આપણે ગામડાના આવા મસ્ત મસ્ત વ્લોગ બનાવીએ તો તમને એ બોને જોવા પણ મળે અને આનંદ પણ આવે ને એક જાતનું મનોરંજન પણ થઈ જાય. તો પાછા આપણે ખેતરે જતાં જતાં પાણીના અંદરથી જઈએ છીએ, ઝાડમાં ફરાય નહીં, નકર પાછા ઝાડ રહી એ પાઈ જાય તો મજા ના આવે, ઓછી થાય. તો હવે ફાઇનલી આપણે સાપડા તરફ જઈએ છીએ આપણા. તો જોઈ લો, તમને પહેલાં બતાવી દઉં, પેલું રહ્યું સાપડું, એ સાપડા જોડે જઈએ તાને આપણે એ જઈને થોડી વાર આરામ કરીએ. અને પાછા સોયલું પાડ્યો તો ઊભા થઈ ગયા, ચમ કે હજુ તો વાગ્યા હા 9, તોય આટલો બધો તાપ પડે છે યાર, જબર કહેવાય. જો 9 એ નહીં વાગ્યા, ચમ કે 9 વાગ્યા હોય તો લાઇટ આવી જઈ હોય તો તમને બતાવી દઈએ. જો લુક ખેતરનું, જોઈ લ્યો તાન ખેતરનું લુક. ચલો, હવે પાછળનો કેમેરો કરીને થોડું લુક બતાવીએ. આપણું ફેસ વેલ્યુ થોડી લેવી પડે, જેમ કે ક્રેડિટ બને એના માટે બધું કરવું પડે. નકર આમ તો ડાયરેક્ટ સીન બતાવી દઈએ તો વાંધો આવે એવો નહીં, પણ કરવું પડે. તો જોઈ લ્યો તાના વખરો, ખેતરમાં નવરા સોયલે સોયલા જોવા, એટલે ચિંતાને ગમે તે ઉનાળો હોય ને ખેતરમાં આવીને જો ઘરે આરામ કરો ને, બધો થાક ઉતરી જાય હો મારી. તો હવે હાલ તો ખેતર વખરાને નીચે પાછા સોયલે ઊભા રહે છે, પેલું સાપડું નજીક જ છે. તો હવે આપણે સાપડા તરફ જઈશું. સાપડા તરફ જ્યાં પહેલાં તો આપણે દવા નાખીએ છીએ, તો ચલો એ પણ થોડો સીન બતાવી દઈએ. બાકી આપણા બ્લોગ જેવા આવા કમેન્ટ જરૂર કરજો અને જે પણ હશે, જે કાંઈ પણ હશે, અમે બ્લોગમાં શૂટ કરવાનો પ્રયત્ન કરીશું. તો એના માટે તમારે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરેલી રાખવાની છે, જેથી વધુમાં વધુ લોકો જનો સુધી આપણો વિડીયો પહોંચે. તો આપણે યાર જલ્દીથી વાયરલ થઈએ તો વિડીયો બનાવવાનું મોટિવેશન મળે. જેમ કે નોકરીને વિડીયો બધું હંગાત યાર શેર નહીં થઈ શકતું, એટલે થોડો તમારો સપોર્ટ સહકાર બનાવો તો અમને એવું સારો રિસ્પોન્સ મળે, તો અમે આના ઉપર વધુ ફોકસ ધ્યાન આપીએ, જેથી તમને પણ મનોરંજન મળે ને અમને પણ મોટિવેશન મળે. તો મિત્રો, બસ બ્લોગને યાર શેર કરતા રહ્યો, શેર કરતા રહ્યો, શેર કરતા રહ્યો યાર. તમારા જેટલા ફ્રેન્ડ સર્કલમાં હોય બધાને કરો શેર, તો કોક આગળ થાય. તો ચલો, હવે બેક કેમેરો કરીને બતાવીએ બધું. આટલા બાઈડ થોડો આરામ ઉપર આવી જશે. આરામ ઉપર આવી વિચાર્યું ચલો થોડો આરામ કરી લઈએ. તો એટલા માટે આવ્યા હતા સાપડે અને થોડી વાર બેસીએ, પછી આપણે ઘરે જવાનું છે, વોટિંગ કરવાનું છે. તો એનો વિડીયો શૂટ કરવાનો મોકો મળશે તો યાર આપણે ચૂકશું નહીં, આપણે કરી દેવું જે પણ થાય નાનો મોટો, પણ વિડીયો આવી જાય ટૂંક સમય ટૂંકમાં. ચૂંટણીનો માહોલ ચાલુ હોય એટલે જોઈએ હવે ભાઈ મોદીજી પાછા આવે કે પછી કોઈ નવી સરકાર બનશે. ફાઇનલી પાણી ભરવાનું ચાલુ થઈ ગયું છે આપણા ખેતરમાં. 12 વાગી ગયા છે અને અત્યારે ટાઈમ મળ્યો તો થોડો વિડીયો શૂટ કર્યો, તો જોઈ લ્યો. આ રહ્યું પોની, પોની ચાલુ છે ખેતરમાં હાલ તો ધમધોકાર જબર પોની હેડી જાય હો ભાઈ. જોઈ લો ધ્યાનથી, તમને થોડું એનું સિનેમેટિક લુક બતાવી દઈએ તો જોઈ લો તમે મિત્રો. અહીંથી પાણી નીકળીને આ પારિયા તરફથી પારીએ પારીએ આગળ જાય છે. પેલા હામાં કાકા બે હતા એ સાઈડ પોની ચાલુ છે, ચમ કે એ સાઈડ પાછા પાછા આ સાઈડ આવવાનું હતું એટલે. તો આ રહ્યો પાણીનો નજારો. ચલો થોડો થોડો સિનેમેટિક લુક્સ બતાવતા રહીએ તમને, તમને પણ આનંદ આવે.
આમ તો પાણી ઉતારો વિડીયો શૂટ કરો, પણ એકલા હતા એટલે બધું એક હાથે પોકી ના વરાય, એટલે વચ્ચે ટાઈમ આ થોડો ખાવા માટે ટાઈમ મળ્યો તો એમાં વિડીયો શૂટ કરી નાખ્યો છે, જોઈ લ્યો. તો આ પાળીઓ ભરાઈ ગયું છે, આ પાળીયામાં પાણી ચાલુ છે. આ જોઈ લો, પાણી બહુ કમ્પ્લીટ ચાલુ છે. લાગે આજ હોજ સુધી પી રહ્યા. જો 5-6 વાગ્યા સુધી લાઇટ રહી, 9 વાગે આવી એટલે 100 વાગ્યા સુધી અંદાજે રહેવી જુઓ. જો એટલે રહ્યા તો પી રહ્યા ખેતર પાણી. તો જો પાણી થોડું બહાર જતું હતું શેતાના, તો એના પાછળ પાળી કરી દીધી સારી મજબૂત એવી, જેથી પાણી બહુ બહાર જાય નહીં. તો ભાઈ બસ ગામડામાં તો આવું હોય ભાઈ, ખેતર હોય એટલે પાણી તો વારવું પડે, એવી પાક ચી રીતે પાક, એટલે ભાઈ આ બધું કરવું પડે. જાર વાવી છે આપણે તો જારમાં પાણી ભરી દઉં અને ઉનાળાનું પાણી વારવું પડે, કેમ કે ઉનાળામાં પાણી વધારે જોવે. એટલે જો કે આપણે પાણી વારતા નહીં, આ તો આપણે ખાલી સંગાત આવ્યા. 4-5 પાળિયા પીધા, બીજા બધા હજુ ઘણા બધા બાકી છે. આ સાપરું અહીંયા બેસીએ, પેલું હોમુર્યું એ પણ સાપરું છે, તો એકને બેસીએ, ગમે તો બેસીએ, 2-3 સાપરા હોય એટલે વાંધો નહીં આવે એવું ખેતરમાં. હજુ કોઈ ઘણા પાળિયા હજુ બાકી, હજુ શરૂઆત જ એમ કહેવું હતું કહી શકાય. તો અમે વિચાર્યું વ્લોગ આપણે શૂટ કરીએ છીએ, ચમ ખેતરનો એક વ્લોગ સારો ના ઉતારીએ, એટલે વિચાર્યું કે ઉતારી લઈએ. ચલો તાર ચેલા પાળિયા પીધા એ તમને હવે બતાવી દઉં થોડું, તો જોઈ લો વિડીયોમાં. આ 1 2 3 4 5, 5 પાળિયા પી લીધા છે અને છઠ્ઠા પાળિયામાં પાણી ભરવાનું ચાલુ છે. તો અવરે અવરે પાણી ભરે જાય છે અને ખાઈ બઈને શાંતિથી આવ્યા અને વિચાર્યું કે ચલો ભાઈ હવે વ્લોગ શૂટ કરી દઈએ. જેમ કે આપણે યાર પોણી વાળી એટલે બધું હંગાત પોકી ના વળાય, એટલે જેવો ટાઈમ મળે એવો વિડીયો શૂટ કરીએ એકલા હા. એટલે આમ તો કોઈક હંગાત હોત તો ભાઈ એને કેમેરો આલો કે ભાઈ શૂટ કર જેટલો થાય એવો હોય તો, પણ કોઈ એવું હતું નહીં. એટલે પછી આપણે વિચાર્યું કે ચલો ભાઈ હાથે જ બધું કરવું પડશે, એટલે વિડીયોમાં જેટલું આવ્યું એટલું લીધું મિત્રો. બસ પોની હવે હમણાં તો 15 દાડા દિવસ પહેલાં જ પોની વાળી હતું, પણ હવે ઉનાળાની સિઝન છે, ગરમી બહુ પડે છે, તો ભાઈ આને પાણી વારંવાર જોવો તો જ ભાઈ પાક સારો થાય.